તેઓ રાજ્યસભામાં ચૂંટાઈ આવેલા છે, ત્યારે આ ગામને તેમણે રળિયામણું પહેલેથી જ બનાવેલું છે. અહીંનું બસ સ્ટેન્ડ, મંદિરો, રસ્તાઓ, દરેક વસ્તુઓ અલગ પ્રકારની જોવા મળી રહી છે. અહીંયા સ્વતંત્રતા પછી ક્યારેય પણ ચૂંટણી થયેલી નથી, જે ગ્રામ પંચાયતની એક અનેરી સિદ્ધિ કહેવાય. આ છે અમરેલીથી સાત કિલોમીટર દૂર આવેલ ઈશ્વરિયા ગામ. આ ઈશ્વરિયા ગામમાં ગુજરાત રાજ્યમાં ક્યાંય ન હોય તેવા આધુનિક બસ સ્ટેન્ડ બનાવવામાં આવેલું છે. આ ઈશ્વરિયા ગામની વસ્તી ફક્ત બે હજાર આસપાસની છે. આ ગામમાં દરેક વિસ્તારના રોડ રસ્તાઓ આરસીસીથી મઢી દેવામાં આવેલા છે. ઈશ્વરની આરાધનાઓ થઈ શકે તેવા સુંદર ત્રણ ત્રણ મંદિરો ઈશ્વરિયામાં છે. રામજી મંદિર, બહુચરાજી માતાજીનું મંદિર અને જેમના પરથી આ ગામનું નામ પડેલું છે તે ઈશ્વરિયા મહાદેવનું મંદિર, સુંદર બાલ મંદિર છે. તો પાટીદાર સમાજની મોટાબાની વાડી પણ આધુનિક છે. રોડ કાંઠે જ વસેલું આ ઈશ્વરિયા ગામમાં પ્રાથમિક શાળામાં ધોરણ સાતથી આઠ સુધીનો અભ્યાસ સતત ચાલે છે. નવી જ ગ્રામ પંચાયત ઓફિસનું નિર્માણ કરવામાં આવેલું છે. ઈશ્વરિયા ગામના લોકો માટે પાણીની સુવિધાનો વિશાળ ટાંકો પણ બનાવવામાં આવેલો છે. ત્યારે ઈશ્વરિયામાં પંચાયતી રાજ નિર્માણ થયા ત્યારથી ક્યારેય ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ નથી. હંમેશા સમરસ ગ્રામ પંચાયત થતી આવી છે.
મારું નામ મગનભાઈ દુદાભાઈ બુંદેલિયા. હમણાં સમરસ ગ્રામ પંચાયત થયેલા સરપંચ તરીકે હું, અને અમારા ગામમાં બધી સુવિધા છે. અને અમારા ગામમાં પંચાયત રાજ આવ્યું ત્યાંથી કોઈ ચૂંટણી થઈ નથી.
ગામની વસ્તી કેટલી છે?
અઢારસો બે હજાર.
અચ્છા, આ ગામમાં બેંક, એટીએમ જેવી કઈ?
ના ના, અમારે અમરેલી કાયમ જવાનું એટલે કંઈ કંઈ એવું છે નહીં. અમરેલી રોજ અમારે જતા જ હોય, નજીક છે આ છ કિલોમીટર અમરેલી. અને અમારા ગામમાં બધી સુવિધા છે, રોડ, નાળા બધું હાઈ ક્લાસ.
ઈશ્વરિયા ગામમાં લોકોની સગવડતા માટેની તમામ સુવિધાઓ સારી હોવાનું સરપંચ જણાવી રહેલા છે. પણ બે હજારની વસ્તી હોવા છતાં બેંક કે એટીએમની સુવિધા હજુ આ ઈશ્વરિયા ગામમાં થઈ નથી અને ઈશ્વરિયાના લોકો અમરેલી બેંકો સાથે સંકળાયેલા રહેતા હોવાનું ઈશ્વરિયાના અગ્રણીઓ જણાવે છે. અમરેલીથી ઈશ્વરિયા ખૂબ જ નજીક હોવાથી ઈશ્વરિયાને બેંક કે એટીએમની સુવિધા નથી તે વાસ્તવિકતા છે. પણ ઈશ્વરિયાના લોકો ઈશ્વરિયામાં બેંક કે એટીએમની સુવિધા માટે ઝંખનાઓ કરી રહ્યા છે. હાલમાં વડાપ્રધાન મોદી સાહેબે કેશલેસ સિસ્ટમ કાર્યરત કરી દીધેલી છે, ત્યારે વડાપ્રધાનના નજીક ગણાતા પુરુષોત્તમ રૂપાલા હવે પોતાના માદરે વતન ઈશ્વરિયામાં બેંક કે એટીએમની સુવિધા ક્યારે અપાવે તે જોવાનું રહ્યું છે. પણ મહત્વનું એ છે કે ભાજપના ઇતિહાસમાં ક્યારેય બીજી વાર રાજ્યસભાના સાંસદ પદે કોઈ ચૂંટાતા નથી, પરંતુ રૂપાલાજી બીજી વાર રાજ્યસભાના સાંસદ પદે ચૂંટાયેલા છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અંગત સારથીમાં રૂપાલાની ગણના થાય છે. પણ મોદીના આદર્શ ગામનો નિયમ એકમાત્ર પુરુષોત્તમ રૂપાલા માટે લાગુ પડતો નથી તે હકીકત છે.
ઈશ્વરિયા અમરેલીથી છ કિલોમીટર દૂર આવેલું છે. અહીંયા પ્રાથમિક શાળા, બસ સ્ટેન્ડ, રોડ રસ્તા, પાણીની સરકાર તરફથી અને વ્યક્તિગત ધોરણે ઘણી બધી સુવિધા થઈ ચૂકી છે. ઈશ્વરિયાની અંદર સામાજિક વાડી પણ બહુ જબરજસ્ત છે અને એટીએમ અને બેન્કિંગ વ્યવસ્થા માટે અમારું ગામમાં મારી દ્રષ્ટિએ તો હજી વસ્તીના ધોરણે કદાચ અમને બેંકની સુવિધા મળવાપાત્ર ન ગણાય, પણ અમરેલી યારે દરેક ગામના નાગરિક કનેક્ટેડ હોય એટલે આવવા જવાનું તો રોજ થતું જ હોય છે. એટલે બેંકની સુવિધા અમારે આમ તો અમરેલી નજીક જ છે, એટલે રોજ બે રોજનો વ્યવહાર થઈ શકે.
મારું નામ રાજુભાઈ વલ્લભભાઈ વામજા. હું હાલ ખેતી કરું છું. અમારા ગામમાં હાલમાં તો કોઈ સુવિધાની જરૂર નથી, ખાલી એક બેંકની એટીએમ, પણ જો કે એ વસ્તીના હિસાબે થોડુંક અટવાય છે, પણ એ એના પ્રયાસો ચાલુ છે, એ થોડાક સમયમાં થઈ જાય. બાકી હાલ કોઈ બધું જરૂર નથી. રોડ, નાળા કમ્પ્લીટ બધું તૈયાર જ છે, પાણી બાણીનો કોઈ પ્રોબ્લેમ નથી.
અમરેલી શહેરમાં.